બનાસકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર કે જેમના આક્રમક તેવર જોવા મળ્યા. ગેનીબેને સરકાર અને વહીવટી પ્રશાસનને ખુલ્લી ચીમકી આપી છે. પહેલા લડાઈ ગાંધીજીના માર્ગે હશે તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું. તેમણે ઉમેર્યું કે તમે અન્યાય કે કામ નહીં કરો તો રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા પણ લેવી પડશે અને છતાં નહીં માનો તો ભગતસિંહની જેમ વીરતા પરમો ધર્મ પણ નિભાવવો પડશે.
એ કોઈ સમાજ સમાજ વચ્ચેની નહીં. મારી લડાઈ હંમેશા સરકાર સામે ને વહીવટી તંત્ર સામે રહી છે અને વહીવટી તંત્ર સામે લડાઈ લડવી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે ચૂંટાઈને મૂકેલા પ્રજાના પ્રતિનિધિની એક ફરજ અને જવાબદારી છે. ત્યારે આવનાર સમયની અંદર આપના આશીર્વાદ થકી પરિણામ આવશે તો હું આપની કોઈ લડાઈ લડવામાં બાકી નહીં રાખું. લડાઈ મારી હંમેશા એવી હોય કે પહેલી લડાઈ મારી ગાંધી ચિંધ્યા માર્ગે હોય કે ભાઈ ખૂબ અમે તમને વિનંતી કરા છે કે આ કામ કરી આપો, ખૂબ અમે તમારી પાસે અપેક્ષા રાખે છે કે અન્યાય ના કરો, અને છતાં પણ તમે કોઈ કારણોસર કામ નહીં કરો, અન્યાય કરશો અને કોઈના ઉપર જુલમ કરશો તો ગાંધીજીની વાળી વાતમાં નહીં માનો તો ક્યાંક ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની પ્રેરણા લેવી પડે, વીર ભગતસિંહની લેવી પડે કે સચ્ચિદાનંદ બાપુની વીરતા પરમો ધર્મ નિભાવવો પડે. તો આજ સુધી મેં ક્યાંય પીછે હટ કરી નથી.